karaghogha મધ્યે સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો. મુંદ્રા તાલુકાના karaghogha ગામે J.D.M.Charitable Trust આયોજિત karaghogha Maheshwari સમાજ દ્વારા સરસ્વતી સન્માન કાર્યક્રમ બે હજાર ચોવીસ યોજાયો હતો, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને વિદ્યાર્થીઓને સન્માનપત્ર આપી પ્રોત્સાહિત કરાયા હતા. પ્રાસંગિક પ્રવચનમાં ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે આપણા સમાજને હજી કુરિવાજોમાંથી બહાર નીકળવું પડશે, હવે દાંડિયારાસ મૂકી શિક્ષણ તરફ ધ્યાન આપવું પડશે. વધુમાં જણાવ્યું કે ગાંધીનગરમાં જ્યારે દરેક સમાજના શિક્ષણ ભવન છે, ત્યારે આપણા સમાજનો પણ શિક્ષણ ભવન બને તેની તૈયારી કરી લીધી છે. સાથે લાઇબ્રેરીની માંગણી કરી મંજૂર કરાવનાર અને ગૌસેવા, પર્યાવરણ અને શિક્ષણ જેવા કાર્યો કરતા આ ગામને અભિનંદન પાઠવ્યા હતા. karaghogha Maheshwari સમાજના પ્રમુખ રમેશભાઈ મહેશ્વરીએ જણાવ્યું કે કારાઘોઘાના દરેક સમાજના વિદ્યાર્થીઓને દાતાઓના સહયોગથી J.D.M.Charitable Trust દ્વારા ઇનામો આપી સન્માન કરવામાં આવ્યા હતા, જેથી વિદ્યાર્થીઓને ભણવામાં અભિરુચિ વધે. karaghogha Maheshwari સમાજ દ્વારા karaghogha સાથે બોચા ગામના ધોરણ એકથી ઉચ્ચકક્ષા સુધીના વિદ્યાર્થીઓને પણ સ્કૂલ કીટ અને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા. તે સરાહનીય કાર્યને બિરદાવી મુંદ્રા બીએડ કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર લાલજીભાઈ ફફલે અભિનંદન આપ્યા હતા. આ પ્રસંગે મુંદ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, આરડી સ્કૂલ મુંદ્રાના વાલજીભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયતના સદસ્ય Devshibhai Patariya, Rajkot police sub inspector Samjibhai Maheshwari, Mundra Pir Baba જ્વેલર્સના નિતેશભાઈ મહેશ્વરી, મુંદ્રા તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, તાલુકા પંચાયત ન્યાય સમિતિના chairman Premjibhai Shodham, Jamnagar police sub inspector Rahemtulla Khalifa, karaghogha ગ્રામ પંચાયતના સરપંચ મેઘાભાઈ રબારી અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યમાં ગામના આગેવાનો ધીરુભા સોઢા, કનુભા ચુડાસમા, ટેમુભા ચુડાસમા, તરુણભાઈ રાજીયા, મુકેશ શેઠિયા, સુરેશભાઈ રબારી, સાંગાભાઈ રબારી, રમેશનાથ ગુસાઈ, ઉમેદનાથ કનૈયાનાથ, વાલજી જોગી, અરવિંદ કોલી, જયંતી શેઠિયા, નજીરભાઈ થઈમ, ધીરજ પાતારિયા, ચંદ્રેશ આમના તથા ગામના મહેશ્વરી સમાજના રમેશભાઈ મહેશ્વરી, રમેશ મેઘજી, અરજણ ખમુ, અરજણ ખેતશી, જખુ બુધિયા, ભાણજી મેઘજી, પ્રેમજી મેઘજી, કાનજી લાલજી, રમેશ લાલજી, ગોપાલ જુમા, વાલજી જુમ્મા, ખમુ થાવર, બાબુ થાવર, જીવરાજ મૂળજી, કિશોર ભોજા, જગદીશ ભોજા, કરમણ હીરા, વાલજી કરમણ, શાંતિલાલ કાનજી, નાગશી હીરા, ભોજા હરજી, રતનશી મગન, રામજી કાનજી, ભીમજી જુમ્મા, હરેશ ખીમજી, ચમન અરજણ, વેલજી ધનજી, વેરશી ધનજી વગેરે ઉપસ્થિત રહી સહયોગ આપ્યો હતો. જ્યારે જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કિશન મહેશ્વરી, ઉપપ્રમુખ દિનેશ મહેશ્વરી, મહામંત્રી નીતિન મહેશ્વરી, મંત્રી દિનેશ મહેશ્વરી, જયંતી મહેશ્વરી, હરેશ ફફલ, સહમંત્રી દિનેશ મહેશ્વરી, ખજાનચી અશોક મહેશ્વરી, એડવોકેટ રવિ એમ મહેશ્વરી, દિનેશ નંજાર, હરેશ માલશી, પરેશ ખીમજી, રમેશ નંજાર, સંદીપ મહેશ્વરી, મુકેશ મહેશ્વરી, વાલજી સીજુ, વિશાલ અરજણ, મિતા એડી, સંજય મહેશ્વરી, મયુર મહેશ્વરી, વિજય સિંહ વગેરેએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ રમેશ મહેશ્વરી છે, ગામ કારાઘોઘાનું. હું મહેશ્વરી સમાજનો પ્રમુખ છું. આજે અમે અહીંયા સર્વે સમાજના જે પણ બાળકો છે, karaghogha ગામના જે પણ વિદ્યાર્થી છે વિદ્યાર્થીઓ છે, એમને પ્રોત્સાહિત કરવા માટે એક કાર્યક્રમ રાખેલો, જેને સ્કૂલમાં જે પણ જેટલી ભણે છે એને યથાયોગ્ય જે પણ અમે દાતાશ્રીઓના સહયોગથી karaghogha Maheshwari સમાજ અને karaghogha J D M charitable trust એ બંને મળી અને આ એક સુંદર મજાનો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં દાતાશ્રીઓ અને ગામના બધા લોકોએ અમને સાથ સહકાર મળ્યો, એ બદલ બધા ગામવાસીઓનો હું અહીંયા એનો ધન્યવાદ આપું છું. અને સાથમાં આપણે જે પણ મહેમાનો આવ્યા, નરેશભાઈ છે, લાલજી સાહેબ ફફલ સાહેબ છે, બીજા બધા આગેવાનો આવ્યા, મહિપતસિંહ જાડેજા હતા, પછી બીજા બધા આગેવાનો હતા, એ બધાનો પણ હું અહીંયા ધન્યવાદ આપું છું. સાથમાં અમારા સમાજના જે લોકો છે એમને અર્જણભાઈ છે, અર્જણભાઈ મહેશ્વરી છે, બધા એ લોકો જે પણ આવે છે, શનિભાઈ અને આ ટ્રસ્ટના બધા લોકો, એ બધાનો પણ હું ધન્યવાદ આપું છું.
હું doctor L V Phapal, principal, B Ed college. આજના જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ અને karaghogha Maheshwari સમાજનું સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો, જેમાં મને ઉપસ્થિત રહેવાનો એક મોકો મળ્યો. જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ અને karaghogha Maheshwari સમાજ તમામ યુવાનોએ ખૂબ જહેમત કરીને આજના આ karaghogha ગામના તમામ સમાજોના અને બોચા ગામના તમામ સમાજોના બાળકોને સન્માન્યા છે.
એ જોઈને આનંદ થાય છે અને જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ અને આ તમામ યુવાનોને હું શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું કે એમણે એક પાયાનું કામ કર્યું છે, પહેલા ધોરણથી કરી અને ઉચ્ચ કક્ષા સુધી, અને જે જે પરીક્ષામાં સફળતા મેળવી છે એમને ઇનામ આપ્યા છે, એમને શિક્ષણની કીટ આપી છે અને એમને આગળ અભ્યાસ કરવામાં મદદરૂપ થાય એવા પ્રયાસો કરવા કર્યા છે. એટલે એક છે ને આ એક ગામના વિકાસનું, સમાજનું તો પાછળની વાત છે, સમગ્ર ગામના વિકાસનું એક પાયાનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમની અંદર મને આ જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ અને karaghogha મહેશ્વરી સમાજે આમંત્ર આમંત્રિત કર્યો. ધન્યવાદ.
ચોક્કસ આજે karaghogha ગામે જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટ અને મહેશ્વરી સમાજ દ્વારા એક સરસ્વતી સન્માન કાર્યક્રમનો બહુ સરસ મજાનો, કારણ કે દરેક સમાજના દીકરા દીકરીઓને જે ભણતા છે, વિદ્યાર્થીઓ છે, એ દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓનું સન્માનિત કાર્યક્રમ રાખ્યો અને એનામાં ઉપસ્થિત આજે રહેવાનો મોકો મળ્યો. અહીંયા આવ્યા એટલે અમને એક બહુ સરસ મજાની બીજી પણ જાણકારી મળી કે આ ગામમાં ત્રિવેણી સંગમ રૂપી આજે ગાયોના ચારો માટે, ગાયોના લાભાર્થ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનો પણ આ ગામ બધા ભેગા રહી કરીને કરી રહ્યા છે. એની સાથે સાથે હમણાં જ તમે જોયું કે પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ હતો અને એ સંદર્ભે આજે આખા ગામમાં પંદરસોથી વધુ વૃક્ષો આ ગામમાં વાવેતર કર્યું. એટલે ત્રિવેણી સંગમ એક બાજુ શિક્ષણનો સરસ મજાનો કામ karaghogha સમાજ દ્વારા, બીજી બાજુ ગાયોના ચારો માટે એના લાભાર્થ માટે પણ કાર્યક્રમ એક આ ગામમાં થઈ રહ્યું છે અને એની સાથે સાથે વૃક્ષોનો પણ, અને છેલ્લે અહીંયા શિક્ષણનો કે અહીંયાથી જે બાળકોને જે સન્માનિત કર્યા છે અને એને જે બળ પૂરું પાડ્યું છે, તો આપણા જેડીએમ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને મહેશ્વરી સમાજના પ્રમુખ રમેશભાઈ અને એમની પૂરી ટીમે જે આજે જહેમત ઉઠાવી અને આજે દીકરા દીકરીઓને શિક્ષણની કીટ આપી અને જે એને પ્રોત્સાહિત કર્યા છે, ખરેખર અમને પણ આ પ્રસંગે બોલાવી કરી અને અમને પણ અમને એમ લાગે છે કે અમારું પણ આ સૌભાગ્ય સદભાગ્ય કહેવાય કે આવા સરસ મજાના કાર્યક્રમમાં અમને આમંત્રિત કર્યા. રાજકીય તેમજ સામાજિક પણ આ અહીંયા કને ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં બાળકો, દીકરાઓ, દીકરીઓ અને સમાજના સૌ સર્વ સમાજના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત થયા હતા અને એ કાર્યક્રમમાં આજે અમને ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો.
सुरेश, रमेश।
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर।
जी सर।
हम्म। अरे फैन फास्ट करो।
जी सर, जी सर,
जी सर, जी सर। इस गर्मी का कोई सोल्यूशन कर, नहीं तो आज अपना लास्ट डे फाइनल है।
सर ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, yes soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।